ડાંગ જિલ્લામાં ઐતિહાસિક વિરાસત સમી ગાયકવાડી રાજની વઘઈ બિલીમોરા નેરોગેજ ટ્રેનને શરૂ રાખવા રેલવે મંત્રાલયને આદેશ આપતા ડાંગ વેપારી એસોસિએશન અને સ્થાનિકોમાં આજે ખુશીની લાગણી છવાઈ જવા પામી છે. ડાંગ જિલ્લાના પ્રવેશ દ્વાર એવા વઘઈ તાલુકાના મથકને જોડતી ઐતિહાસિક બ્રિટિશ સમયની ગાયકવાડી નેરોગેજ ટ્રેન ખોટમાં જતી હોવાનું કારણ આગળ ધરી બંધ કરવાની રેલવે મંત્રાલયની પેરવી વચ્ચે ડાંગ જિલ્લાના વેપારી એસોસિએશન સહિત અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને ધંધાર્થીઓ દ્વારા ભારે વિરોધ ઉઠ્યો હતો અને આ અંગે વેપારી એસોસિએશન દ્વારા સાંસદ કેસી પટેલને રજૂઆત કરવામાં આવી હતી. સંસદ, રેલવે મંત્રાલય અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ધારદાર રજૂઆત કરતા રેલવે મંત્રાલય દ્વારા ડાંગની એકમાત્ર ઐતિહાસિક રેલવેને ચાલુ રાખવાનો નિર્ણય કરતા સ્થાનિક સહિત વેપારી એસોસિએશનમાં આજે ખુશી છવાઈ જવા પામી હતી.
રેલવે મંત્રાલય દ્વારા પશ્ચિમ રેલવેના ગુજરાતમાં આવતી લગભગ અગિયાર જેટલી નેરોગેજ ટ્રેનો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવેલ હતો. જે સંદર્ભે વેપારી એસોસિએશન વઘઈ, ગ્રામજનો અને આ વિસ્તારની જનતા એ માનનીય ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ, આ વિસ્તારના સાંસદ સભ્ય ડૉક્ટર કેસી પટેલ સાહેબ અને નવસારી સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને સદર ટ્રેન બિલીમોરા વઘઈ ટ્રેન ફરીથી શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવેલ હતી અને વિસ્તારની આ વિસ્તારની લોકો આ વિસ્તારના લોકોની વિનંતીને પગલે આદરણીય ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ, માનનીય સાંસદ સભ્ય શ્રી ડૉક્ટર કેસી પટેલ સાહેબ અને માનનીય સાંસદ શ્રી સી આર પટેલ સાહેબ દ્વારા રેલવે મંત્રાલયમાં રજૂઆત કરાતા સદર બિલીમોરા વઘઈ ટ્રેન બંધ ન કરવાનો નિર્ણય રેલવે મંત્રાલય દ્વારા આજ રોજ એક પત્ર દ્વારા લેવામાં પત્ર દ્વારા અમને જાણ થયેલ છે. વઘઈ ગ્રામના લોકો અને સદર વિસ્તારના લોકો માનનીય વિજયભાઈ પટેલ સાહેબ, ડૉક્ટર કેસી પટેલ સાહેબ અને સી આર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વઘઈ નેરોગેજ ટ્રેનને ચાલુ કરવાના નિર્ણયને ડાંગ જિલ્લાના નાગરિકો સહિત આગેવાનોએ આવકારી સાંસદ કેસી પટેલની કામગીરી બિરદાવી આભાર પણ વ્યક્ત કર્યો છે. Nishant Mahakal, G twenty News, Dang.